rajkotમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો હોય તેમ રેલવે વિસ્તારમાં બે મકાનના તાળા તોડી તસ્કરો લાખોના દાગીના અને રોકડ સહિતની ચોરી કરી જતા ચકચાર મચી જવા પામી. મહિલા સફાઈ કામદાર પુત્રીના લગ્ન હોવાથી પરિવાર સાથે ગામડે ગયા હતા અને પ્રસંગમાં પહેરવાના દાગીના ઘરે જ ભૂલાઈ જતા તસ્કરો આ દાગીનાને ઉઠાવી ગયા હતા. જ્યારે બાજુમાં આવેલ અન્ય મકાનમાં ઉપરના માળે સૂતેલા માતા પુત્રીને બહારથી તાળું મારી રૂમમાં પૂરી દઈ નીચેના રૂમમાંથી રોકડ અને દાગીનાની ચોરી કરી ગયા. આ બનાવની જાણ થતાં જ પ્રનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો અને ચોરીની ફરિયાદ નોંધી તસ્કરોની ભાળ મેળવવા તજવીજ હાથ ધરી. જાણવા મળતી વિગતો મુજબ રેલનગર વિસ્તારમાં પાણીના ટાંકા પાસે આવેલ અવધ પાર્ક શેરી નંબર 1માં બે મકાનોમાં ચોરીની ઘટના સામે આવી, જેમાં અવધ પાર્ક બ્લોક નંબર B23માં રહેતા રાજુભાઈ દુદાભાઈ વાઘેલા મૂળ વિસાવદરના મોડપરી ગામના વતની હોય તેમની પુત્રીના લગ્ન હોવાથી તેઓ પરિવાર સાથે ગત તારીખ 31ના રોજ મકાનને તાળા મારી મોડપરી ગામમાં ગયા હતા. માંડવાના દિવસો તેઓને લગ્નમાં પહેરવાના દાગીના પત્ની સાથે માંગતા હતા અને દાગીના ઘરે જ ભૂલાઈ ગયા હોવાની જાણ થઈ હતી. જોકે લગ્નમાં વ્યસ્ત હોવાથી તેઓ દાગીના લેવા ઘરે આવ્યા ન હતા અને હજુ ગઈકાલે જ લગ્ન પ્રસંગ પૂરો થયો હતો. ત્યાં આજે સવારે પાડોશીએ ફોન કરીને તેમના મકાનમાં તાળા તૂટેલા હોવાની જાણ કરતા તેઓ તાત્કાલિક rajkot આવવા નીકળી ગયા. તસ્કરોએ તેમના મકાનને નિશાને બનાવી દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી કબાટની તિજોરીમાં રાખેલા 3 ચેઇન, 5 વીંટી, 3 સેટ મળી કુલ 12 તોલા સોનાના દાગીના ઉઠાવી ગયા હોવાની જાણવા મળ્યું હતું. વધુ તપાસમાં તેમના પત્ની કોર્પોરેશન વોર્ડ 3માં સફાઈ કામદાર તરીકે નોકરી કરતા હોવાનું જાણવા મળ્યું. આ અંગે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી.
રાજુભાઈ દુદાભાઈ વાઘેલા મારા બેન છે, માસી બેન. એમણે કીધું ભાઈ આવતા રહ્યા ઘીરે? મેં કીધું ના ના, અમે ત્યાં મોણપરી છે, તમારા ઘર તો ખુલ્લું છે. તો મેં કીધું બેન જોવો તો કે તાળા તૂટેલા પીડ્યા છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. તો અમે નીકળ્યા કયા કાંઈક હું એટલે મેં કીધું તમે પોલીસ સ્ટેશન તમારા બેનને એ અહીં રહી છે, તો એ આવી ગયા. એ સીધા પરાનગર જઈ કે જાણ પહોંચાડી એટલે પોલીસવાળા બધા આવી ગયા. અમે મોટી મોણપરી, વિસાવદર તાલુકો, જૂનો જુનાગઢ. અહીંથી ઓછામાં ઓછું 125 કિલોમીટર જેવું થાય.
થાય તમે ગયા કયા દિવસે તમે ગયા હતા અને શું પ્રસંગથી ગયા હતા?
અમે 31 તારીખે રાતે 12:30 વાગે નીકળી ગયા હતા.
તો તમે
દીકરીનો પ્રસંગ હતો, મારી દીકરીનો, ત્રીજા નંબરની દીકરીનો પ્રસંગ હતો. 4 દીકરી છે, એક દીકરો છે ને 2 માણા અમે છીએ.
ઘરમાં
રોકડમાં તો કાંઈ હતું નહીં, પણ માતાજીના પૈસા ને એવું બધું પીડ્યું હતું, એ 5-6 હજાર રૂપિયા જેવું હતું, સિલર ને બધું થઈ, સોનું બધું થઈ કારણ ત્યાં લ્યો કે 18 તોલા જેવું થાય.
સોનું કેટલા તોલા હતા? રાજુભાઈ, એક ગયા તમે એવું કહો છો તો કોઈ લેવાનું આવ્યું?
એમાં સાહેબ એવું થયું નહીં, એમાં શું છે કે માંડવાનથી પહેરવા માટે થઈ કારણ કે કાઢો ઘરેણું બધું, તો માંડવાનથી કાઢવાનું થયું, એક વાર માંડવો નાખો કે ઘરેણું લેવા આવવું.
4 દિવસ થયા તમને લેવા ના આવ્યો કોઈ?
એટલે પછી કીધું કે આવો પ્રસંગ એમનેમ કરી નાખી. મોટી છોકરીને કીધું મેં ઘરેણું તો બધા ઠેલા જોયા ને એ કે મારા કબાટમાં જ મેં મૂક્યું હતું ને મારા કબાટમાં ભૂલાઈ ગયું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો. મેં કીધું નહીં કોઈ, અમે બધું કમ્પ્લીટ.
લીધો કઈ સોનું? કારણ કે સોનું એક બનાવની જાણ થઈ.
આ વંદના વિક્રમભાઈ વાઘેલા. હા, આજે આ સવારે બધી વસ્તુની ખ્યાલ પડી કે આવું બની ગયું છે, ચોરી થઈ ગઈ છે અમારા ઘરમાંથી. જ્યારે અમે સવારે મારા મમ્મી ઉઠ્યા બાદ એ દરવાજો ખોલવાની ટ્રાય કરી પણ દરવાજો ખુલ્યો નહીં અમારો. પછી અમારા સામેવાળા રિલેટિવ છે એને કીધું, ઉઠી ગયા હતા તો કે દરવાજો ખોલશો? તો એને કીધું ઓકે ઠીક છે. તો એ ડાયરેક્ટ એમ જ કીધું કે નીચે તો તમારું બધું ઓપન છે, એટલે દરવાજા ખુલેલા છે, સળંગે સળંગ તમારા દરવાજા ખુલેલા છે. તો પછી એમને ઉપર આવીને દરવાજો પહેલાં ખોલ્યો અને પછી અમે ત્ર્યા બાદ અમે લોકો છે ને નીચે ઉતર્યા તો અમે જોયું તો અમને ખ્યાલ આવી ગયો કે ફાઇનલી ચોરી થઈ ગઈ છે ઘરમાં. ઘરમાં અમે લોકો અત્યારે બે સભ્ય રહી છે, હું ને મારા મધર. હા, બહારથી અમને ખબર, અમને ખ્યાલ જ ના આવ્યો કે બહારથી બંધ કરીને ક્યારે જતા રહ્યા એ જ ના ખ્યાલ આવ્યો.
શંકા તમને કે કોઈ એક
નહીં, એવું કશું જ નથી, એવું કશું જ નથી. ફાઇનલી ખબર જ પડી ગઈ કે ચોર છે, એટલી ખ્યાલ છે. હા, એ તો ઘરની સામગ્રી અમુક વસ્તુ વહી ગઈ છે, પૈસા છે 30 40 કે એટલે મીન્સ કે 30 35 કે જેટલા એટલા ગયા છે. અને પછી પેન્ડલ સેટ છે, પાયલ છે ને એવું બધું જતું રહ્યું છે. થોડા કપડાં પણ છોડ્યા નથી એના.
ગિફ્ટો ગઈ.